इसे बावड़े सिर्फ हमारे जंगल में ही पाए जाते हैं। जो देखो कंकोड़े के लिए કંકોડા માટે જો ખાલી મારા
ના, આ કંકોડા વગાડો ના લ્યા, વેડ વેડો એ વગાડો ના લ્યા.
છે. અમે હવે જઈ રહ્યા છો ખેતરમાં કંકોડા વીણવા, એટલે તમે વિડીયોમાં બન્યા રહ્યા. અમે રસ્તામાં જઈ રહ્યા છીએ અને બે ત્રણ જણા આગળ જાય છે, બે જણા આ જાય ને અમે બે જણા પાછળ છીએ.
હા, ત્રણ જણા. એવું નહીં બોલું ડિલિવરી એટલું બધું.
વ્લોગમાં બન્યા રહેજો.
હવે ડાયરેક્ટ કંકોડો વેણવાનું તમને બતાવે છે એમને.
હવે અમે સીધા કંકોડા વીણવા જઈએ એટલે તમને બતાવીએ, બરોબર. રસ્તામાં એક સોમેશ્વર મહાદેવનું મંદિર આવે છે જો, અને ત્યાં આજ શ્રાવણનો પહેલો દાડો છે એટલે ભજન પણ વાગી રહ્યા છે. અને અમારા ગામનો વ્યૂ જુઓ. અને જો અમારા ગામના રસ્તા યાર એકદમ કીચડવાળા યાર, ગારો ગારો. ભાઈ અમારે અર્જુનસિંહ. હવે અમે આગળ જઈને તમને બતાવીએ વિડીયો, એટલે વ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, હવે અમે રસ્તામાં પહોંચી ગયા, બરોબર. હવે પેલા ભાઈએ તો કંકોડા ચાલુ થઈ ગયું છે. હા જો,
બે જણા પાછળ.
હવે અમે બે જણા પાછળ છે, બે જણા અમે વચ્ચે છે, ત્રણ જણા આગળ વેણા છે. અમારે પણ કંકોડા વેણો, પણ અમને તો કોઈ જડતું નહીં. ચાલુ થઈ ગયું જો, કંકોડાના વેલા પણ તોડી નાખે.
હાય ગાઈસ, આ કંકોડા ઓય કદી પાણી નહીં રેડ્યું કે કદી સાકરી નહીં કરી, તો આવડા આવડા કંકોડા આવે.
આ જો અમારો કોમેડિયન છે.
એને દેખાય, એને દેખાય બોલ. મિલકી દુકાન આવ્યો ના.
જો આ બે જણા હતા ને અમારા વિડીયોમાં જે ટ્રેક્ટર લબડીને જતા રહે છે.
આટલો કંકોડો વેણે છે. અમે અત્યારે વહેલા વહેલા આવી ગયા છે.
અને આ કંકોડા જોઈ લો, આરા કંકોડા કહેવાય.
કંકોડો વેણે કંકોડો
આ કંકોડા કહેવાય.
પહેલો આવ્યો હતા ક્યારે નહીં કેવું.
આ તાર લઈને આવે. તમે ક્યારના વિડીયો બનાવવા માંડ્યા? નાનપણથી, નાનપણ ને બાળપણથી.
આ બંકો બંકો બે બંને વેણા એમ કે.
જોવા મેં તારું મુખ. વાજી રામન છે લ્યા. ના, સારું છે મારા પાસે. કોઈ ના દોડજે એટલો.
તો કંકોડા ચો દર્શી લ્યા, એટલે બધા જવું પડે.
તમાર કોમની પાડા.
લમણો વાળ્યો નહીં.
અચ્છા, મસ્ત ગીત ગાજે. આ ભાઈ ગીત ગાય.
જડે ભાઈ કંકોડા જડ્યો?
તારી
થોડો થોડો મળતે કંકોડે.
એવું હિન્દી ના વાપરવાનું, શુદ્ધ ગુજરાતી વાપરવાનું.
ભાઈ ગુજરાતીમાં બોલો ને આપણે તો.
હાય ગાઈસ, કંકોડો નહીં હોય કણ, ખાલી વેલો એકલો જ છે.
હેલો મિત્રો, હવે તમે આ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? અમે હવે કંકોડા વેણવો પડશે અમારે, ના કે અમે પછી યાર ઘેર શું લઈને જા કહો. એટલે વિડીયો એ બનાવવાનું ચાલુ રાખશે અને કંકોડો પણ વેણશે.
પતનો પત.
હવે તમને આગળ જઈને બતાવીએ, બરાબર? કંકોડો હજુ તો રસ્તામાં છીએ, જવાનો ચાલુ છે, વિડીયોમાં બન્યા રહેજો, બરાબર?
ચલો, અમારા છોટા બચ્ચાને કંકોડું મળ્યું છે.
કંકોડા કોને કોને ભાવે છે કમેન્ટ કરજો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, હવે અમે રસ્તામાં આવી ગયા છે, બરાબર?
તો ડાકુ શું
બહુ આગળ અમે હવે તો
આમાં કલાકારો હાર્યા.
બના માકડી
બહુ જ આગળ પહોંચી ગયા છે. ને અમારા જો કલાકારો,
એ ભાઈ જય છોટાનો ફેન છે.
આ ભાઈ અમારે જે સોઢાનો ફેન છે, કોણ કોણ જે સોઢાનો ફેન છે કોમેન્ટ કરતા રહેજો.
પેલો પેલો
કેટલા રજુ?
હા, ગીત સંભળાવજો, એમ ગુજરાત ગીત જ વાગે છે.
મહેકાતા ફૂલડા વાળી
જો એના ગીધામાં જે સોઢાના ગીત જ વાગે છે ને કંકોડા વેણવા માટે ઓકળી બનાવે છે.
ગમગી તારી
અને કંકોડા વેણવામાં મજા આવે કોમેન્ટ
એમને
એ વાદરા આયા, વાદરા આયા.
કરજો. હા, જો વાદરા છે ઉપર,
આ કંકોડા ખોય છે.
ભાઈ વાદરા કંકોડા નાખ હોય
ઓટે પાણી મિલ્યા આમ ભમાવાનું રસ ગોળી મોરલીઓ. કાલ તો આટલા હતા બાઈક આચું હોય. ફોન લેવા એટલે ફોન વિસરી દે.
હેતની ના કરતો વગાડી વખડો.
પડો ના લ્યા,
કેવો ગારો આવે છે!
ગારો યાર બરોબર ન આવે યાર. રસ્તામાં તો ગારા તો વાટેમ શું હોય,
આપણે પણ આમ ફરવાનું હોય જ છે.
ગામડામાં તને જો રોડ બનાવ્યો કે
ગાળ ના બોલો, ગાળ ના બોલો, બ્લોક ચાલુ હે.
એ ભાઈ બંધ, થોડી આપણે એક્ટિંગ કરી દેજે. મેપત ગીત ગાજી, ગીત ગાકી, ગીત ગાકી.
શાહરુખ ખાનની પોસ્ટ કરે ભાઈ. આ તો
કે બંગલા બોધ્યા છે મન ગમ તારે,
સરસ.
બંગલામાં બેહના.
આ ભાઈ તો હજી કોઈ વેણ્યું જ નહીં.
જડતો જ નહીં કંકોડાના મન તો યાર. ઓછો બટાકા નીકળી તો પણ કોઈ જડતું નહીં.
ડેકા.
उसके लिए चिलकी निगाह चाहिए, चिलकी निगाह।
ડેકા, તારે કોઈ કેવું ડેકા?
મોબાઈલ કોણ હલી જાય
બોલ કે લે, બોલ બોલ.
કે સબસ્ક્રાઇબ કરો એમ કે,
જય માતાજી એમ તો કે
જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો એમ કે
ઓમ તાચિંગ કે, ઓમ તાચિંગ કે.
કોક બોલ, ભારત માતા કી જય.
ભારત વાળા ગેટ ચાલુ કર્યો. જનગણ મન નાયક નહીં,
હા,
જન્મના નાયક નહીં તો ચાલે.
ખલનાયક હું મેં.
ખલનાયક હું મેં.
આ વેડી તો દાલ્યા.
ખતરનાક વના રસ્તા હો પાછો ભાઈ.
હા.
રસ્તો ખતરનાક.
રસ્તો યાર, એ પેલા કયું જંગલ કહેવાય?
વાટાડી.
કોટાડિયા.
તમારો વાકડી બોકડી નહીં લેવી?
કોટાડિયા બાવળ આવતા है ને मोटा मोटा कोटा आता है।
चप्पल के हुंगरे हुंगरा निकल जाता
हाँ, हुरे हुरे निकल जाते हैं और पग में लगते हैं तो 2-3 तक दुखावा रहता है।
है। हिडम्बा के जंगल में ऐसे बावड़े पाए जाते हैं।
इसे बावड़े सिर्फ हमारे जंगल में ही पाए जाते हैं। जो देखो कंकोड़े के लिए માટે તો
ના, આ કંકોડા વગાડો ના લ્યા, વેડ વેડો એ વગાડો ના લ્યા.
કંકોડો માટે પડ્યા પડી થાય છે. પણ કંકોડો બંકોડો આપી ના કરતો નહીં કોઈ.
આગળ બ્લોગ જોતા રહેજો, આગળ હવે બતાવો.
ભાઈ, થોડું હવે રસ્તામાં પહોંચી જા. રસ્તા બે છે, હવે કઈ બાજુ જાવું નક્કી કરો ભાઈ. ચલો, આ બાજુ સીધે સીધા જવાનું છે.
વિડીયો લાંબો થાય એવો છે એટલે બીજો ભાગે આવી શકે.
હા, વિડીયો લોબો થાય એટલે બીજા ભાગમાં પૂરેપૂરું તમારે બતાવ્યું.
જય માતાજી.
સૂર્ય માતાનું મંદિર છે અહીંયા.
આગળ.
જો ભાઈ, બોળ દેખાય એટલે મસ્ત ઝાડી બાળી કાપી નાખી.
કશું નહીં, બહેરે કોક છે આગળ. આ રમલો જમણી જાય ઓમ જો લાગે.
વિડીયો એનો લાંબો થાય ને તો બીજો ભાગ આવશે એમ કે.
હા, અને વિડીયો આરો લોબો થાય તો ભાગ બીજો આવશે, એટલે બીજો ભાગ પણ જરૂરથી જોજો. કંકોળો જોતો નહીં.
પોળામાં બરબાદ કરી નાખી ગયા.
આટલા ભગવાન નીચે બોલવું.
આ માળા બતાવી દેશી બધું.
કંકોડો બતાવજો ચેવા હે, મસ્ત મસ્ત.
એટલે હવે કંકોળો ચેટલા વેણ્યા તમે બતાવો તો ખરી અમને.
અમે ત્રણ મહિને.
આ જોયા.
અને કંકોળા કહેવાય.
હજી તો રસ્તામાં જ છે.
પણ ગામડાવાળાને બધાને ખબર જ હોય કે કંકોળા જેવા આવે.
આવ છે.
આ ભાઈ સૌથી વધારે કંકોળા વેણ્યા છે.
હા.
આ જોજો, ઘાયલો ને ઘાયલો છે ને.
હોય તો.
જો કંકોળા માટે વળી આ વેલાએ તોડી નાખે છે.
આર્યું લ્યા. તું તો તારા ઘરવાળાને ક્યાંથી ભાળે ધણીનું.
અમારા અર્જુન પણ કંકોળામાં તો વળી
કોઈ હાથમાં બાજી એમ નહીં રહ્યા.
પણ ભાઈ, અમારા અર્જુનને કોઈ કંકોળો કોઈ વેણવા જેમ નહીં.
મોય મિલજો, ઠેલો મિલજો, ઠેલો નહીં ના જબલું.
તું આમ ફરી જા. આમ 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 પેલું કરી દે.
છોડ તારી ઊંઘ ઉડશે.
આ મારે જતો રહે.
અમે લોકેશન ઉપર આવી ગયા છો અને બધાને કંકોડા વેણવાનું ચાલુ થઈ ગયું છે ને વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું, બરોબર.
અને રસ્તામાં મંદિર પણ આવે છે ચુડેલ માતાજીનું. કમેન્ટમાં જય ચુડેલમાં લખતા જાજો.
મંદિર નું કીધું.
મંદિર બતાવું બતાવું ભાઈ,
બાટલો બાટલો ભર લે ના કાફી છે.
રિઝલ્ટ બરાબર આવતું નહીં. ચમ તડકો હમો પડે એટલે રિઝલ્ટ બરાબર આવતું નહીં. આપણે કંકોડો વેણવા આવ્યા છે, બ્લોગ બનાવવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે કંકોડો જડતો નહીં. આ ભાઈ અમારા બહુ કંકોડો જડે. ભાઈ કંકોડોનું ગુજું ભર્યું જો. હા જો ચેટલા ભાઈ કંકોડો વેણી, આમાં તો કોઈ જડ્યું નહીં. અમારા અર્જુનભાઈ એને કોઈ જડતું નહીં કંકોડો.
તો અર્જુન ભાઈ શું હતા કરો?
અને જો પેલી ભેંસો ચરે છે,
હા તો ડેકો ફેદે અમો હોય પાછો ડેકા ફેદ.
માં કમેન્ટો આવશે, તમે તો જ્યાં છો ખોટા.
કોઈ જડતું બળતું છે ને ખોટા શું કઈ વેણવા જો એમ કે છે એ પબ્લિક.
આવું ચાલે ને આમ આવું
આ ભાઈને હમણાં બટાકા જેવડી જેવડી ઓછો છે, ઓને કંકોડો બહુ જડે છે.
તો અમે જો આવે એને કે ઊભું ના આવવાનું હોય, ઊભું હોય કાચું કરતું હોય.
ડુંગળી જોડી જોડી તે ડુંગળી કરતી ઓછામાં વાસી.
વિડીયોમાં બના રહેજો. ને આ છે ચુડેલ માતાજીનું મંદિર. જો આ દેખાય તે ચુડેલ માતાજીનું મંદિર છે. કમેન્ટમાં જય ચુડેલમાં લખતા જજો અને વિડીયોમાં બન્યા રહેજો. આ છે મંદિર. અહીંયા અમે પાણી પીવા જઈશું. તરસ બરોબરની લાગી છે. પેલો ભાઈ એમ કે કંકોડો વેણો તો આગળ જતા રહો, આગળ કંકોડો મળે છે કે ભાઈઓ રોજ રોજ ભેંસો સારવા આવી
જો હેલ્યા આ લાયકી જબરું બટી. એ લાયકી લે કેટલા વેણે
એટલે એને બધી ખબર હોય કે કંકોડો ચો હોય. ને અમારા અર્જુનભાઈ જો ફરી રહી, કોઈ જડતું નહીં.
પેલા જયસ્વાલ ને બતાવો.
અને આ ભાઈ અમારે જો છોટું કંકોડો જબ્બર વેણ્યા ભાઈ.
બંકો છે,
કંકોડો લેવા હોય ને તો આ ભાઈને કોમેન્ટમાં લખજો જયેશ, એટલે કંકોડો તમે કંકોડો પકડી દે.
પકડાઈ જાય 200 રૂપિયા હો, પણ કઈ દે
માર્કેટનો ભાવ છે લગભગ એક મણના 20 કિલોના 4000 રૂપિયા.
કિલો
અમારા ભાઈઓ મફત ટાઈમ બગડે, ઘરથી 4 કિલોમીટર દૂર અમે આવે કંકોડો વેણવા, પણ કંકોડો તો મફત જ ખાવાનો. બિયારણી કે મહેનત હાવ મફત તો કોઈ ના, મહેનત થાય ઘણી કંકોડો વેણવામાં.
હાથનું બાપ બહુ હોય છે.
હા, હાપ હોઈ શકે, જીવનું જોખમ જ કહેવા સાચી.
હોય તો જીવના જોખમમાં આવે કે
આગે બઢો, આગે બઢો. પછી તમે લઈ જાજો.
આ વિડીયોમાં બન્યા રહો, હું તમને ઠેઠ રૂબરૂ નજીક જઈને બતાવું ચુડેલ માતાજીનું મંદિર.
ઓવે ઓવે ભૂંડે હડકાય છું હોય એ બધું
ખેતરમાં વરસાદ આવવાના કારણે કોઈ વાવેતર લગભગ થયું નથી, એકલો ઘાસ ઉગી ગયો છે. જો આ હા હા, ઓ તો લપસી જવાય ભાઈ.
અને અંદર રસ્તામાં બહુ ગારો હતો એટલે અમે કોકના ખેતરમાં થઈને નીકળ્યા છો. હવે તરસ લાગી એટલે પાણી પીવા જવું છે. યાર, બહુ તાપ લાગ્યો છે. વિડીયોમાં બનાવી રહેજો. જય ચુડેલમાં. અમારા ખેતરમાં લગભગ અમારા ગામમાંથી ખેતરમાં લગભગ 3-4 કિલોમીટર દૂર છે આ મંદિર અંદર છે. આ છે પાણી પીવા માટે ખેતરમાં, એટલે બહુ સારી સુવિધા કરી છે કે હવે ખેતરમાં તો કોઈ પાણી મળે નહીં. આ છે અમારું ચુડેલ માતાનું મંદિર. જો કેટલું મસ્ત બનાવ્યું છે. અને કમેન્ટમાં જય ચુડેલમાં લખતા જાજો. જય માળી. અને તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો કમેન્ટ કરતા રહેજો. અને જો તમને અમારો આ વ્લોગ પસંદ આવે, તમને અમારો વ્લોગ ગમે નહીં તો કમેન્ટ કરજો કે અમે હવે આગળ વ્લોગ બનાવીએ કે ના બનાવીએ. આ બાજુ અમારું ચુડેલ માતા મંદિરનું જ છે. આ એક રૂમ છે જેમાં માતાજીનું વસ્તુ અમુક જે પણ હોય પડી રહે. અહીં રવિવારે બહુ પબ્લિક આવે બહારથી. જય મા ચુડેલમાં. જો બધા આવે છે સ્પેશિયલ પાણી પીવા અને માતાજીનું દર્શન કરવા. અમારા અર્જુનભાઈ અને બધા જુઓ. આ ભાઈ અમારે બસ કંકોડા જ કંકોડા, અને બીજું કંઈ ગમતું જ નહીં.
મસ્ત મસ્ત છે, મસ્ત બનાવી ને.
મસ્તીનું બનાવી ત્યાં રવિવારે યાર બહુ પબ્લિક આવે ભાઈ, હર રવિવારે. દરવાજો ખોલો, દરવાજો ખોલો, અંદર જાઓ દર્શન કરવા. કોઈ રોજ તો આપણે હવે આવતા નહીં પણ
હવે ના જવાય પણ પગ નહીં હારા એટલે નથી આવું.
જય જવાય, કોઈ ના આવે એવું.
ગારાવાળા હે, હમણાં ખોટું બગડે.
જય ચો એવું પેલા તો કમ્પ્લીટ છે.
પોણે પોણે ચો હે?
પોણી હું બતાવ્યું, પોણી તો મસ્ત પોણી પોણી મસ્ત આયોજન કર્યું છે. જય ચુડેલમાં. આ હવન ગુણી છે. આ ભાઈએ જો અમારે કેટલું મોન ખાલી માતાજીનું. જય માતાજી.
અંદરથી ફોટો લે, અંદરથી લે કે. હા હા, એ.
આ ભાઈને જો કેટલા બધા કંકોડા ચડ્યા છે. ભાઈ દરવાજો વાખો, દરવાજો, દરવાજો કોણ વાગશે? આ ભાઈ અમારે જો કેટલો સેવા ભાઈ માણસ છે, દરવાજો પણ વાગશે બરોબર. ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો. અમે હવે પોણી પોણી પીને કંકોડા વેણા જવું છે.
કકોડા.
કંકોડા વેણ્યા વગર ઘેર આવે તો યાર બોલી ગયા, ટાઈમ બગાડે એટલો બધો. 4 કિલોમીટર હેડે નાબાનું.
મિત્રો, હવે અમે મંદિરથી ચાલ્યા ખેતરમાં. કંકોડો વેણવાનું ચાલુ થઈ ગયું છે.
એટલે રોળા
ઓ ચાલુ છે ભાઈ, બોલો. આ ભાઈને અમારે બહુ બહુ કંકોડો ચડી યાર.
એ વરાઈ
અમને તો ભાઈ કોઈ હજુ જડ્યું નહીં કંકોડો. ચકા વિડીયો બનાવવા, અમે બ્લોગ બનાવવા મારે ભાઈ કોઈ
એ ક્યારે ક્યારે મારશી પાછું કંકોડો વેણો નથી.
ટાઈમ બગાડીને કંકોડો આવ્યા ને ભાઈ કંકોડો હજુ એક જડ્યું નહીં. ભાઈએ તો 500 500 ગ્રામ કંકોડો વેણી નાખ્યો છે.
જો કેજી
ને આ જુઓ રસ્તો એટલો ગારો છે, જોઈ જોઈને હડું પડે, પછી પડી બળી તને લુકડા ગારો ગારો થાય.
પછી હું આકડી આવે તો કોક મન વેણ તો ફાવે.
ઓય વકડે લઈને શું કર્યું તું?
ઓ અખાડે લઈને શું કરશો?
કંકોડ નહીં કે વકડે રે ડેકા વેણો.
જય માતાજી મિત્રો, વિડીયોમાં બને રહેજો ને. કંકોડા હવે જડતો નહીં કોઈ.
ગલભા એ વનરાજસિંહ
બોલો ને
જલ્દી આડો તો કંકોડ હટને વેણો હોય તો હવે તો કહો.
લ્યો છે હાકો હવે.
આગળ આગળ
લ્યો હવે આગળ અમે વિડીયોમાં બનાવી રહેજો. હવે અમે ઠેઠ ઠકાણે જઈને બતાવશું, બરાબર? કે હજુ પહોંચ્યા નહીં યાર. પહોંચ્યા પણ કે ઠેઠ મેન જગ્યાએ નહીં પહોંચ્યા, રસ્તામાં પહોંચી ગયા હતા.
ઓય, 20 મિનિટ જેવું થયું છે.
થઈ ગયું છે, થઈ ગયું. હવે પહોંચી ગયા અને કંકોડો વેણવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર? હવે અમે કંકોડો વેણીને હવે પછી વેણી પછી તમને વિડીયોમાં બતાવો, બરાબર? અને કંકોડો હજુ જડે નહીં.
કશું કશું લે હવે તો કંકોડા જ રાશે નહીં, શું કરવાનું કહેજો.
જો ચાલુ થઈ ગયું છે. આ જગ્યા મારે કંકોડો કોઈને રાશે નહીં, પણ પબ્લિક ઘણી ખરી વેણી ગઈ છે.
હવે કંટાળ્યા હે ની બીની વાણો.
માપે આ ડેકા માપે ઓરા કે
હારડો હવે ભાઈ કંકોડો વેણીને અમે બતાવો, બરાબર?
એકલો પેલો
એટલે ઘડા બ્લોગમાં બન્યા રહેજો. અમે હવે ફરીથી બ્લોગ ચાલુ કર્યો છે અને જો ભાઈ કંકોડો વેણવાનું ચાલુ છે.
ખેતરમાં આ છે.
ખેતરમાં આવ્યા છે અને જો કોકનું મકાન છે અહીંયા, બોર છે, બોર.
કૂતરા ભાઈ છે.
કૂતરો ભાઈ ભાઈ કૂતરીનું થોડું બીક તો લાગે છે.
કઈ આવે.
આ કંકોડો ખાવા માટે જો કેટલી બધી મહેનત કરવી પડે.
વગમ વસાય બધું. સાર ડૂબન.
આ ભેંસોને ખાવા માટે સાર છે. બધા ભાઈઓ જો પાણી પીવા આવડી ગયા છે કોકના બોરે.
કૂતરા ભરે છે દાબેલી.
તરબૂચ છે.
તરબૂચ છે, તરબૂચ ના હોય લ્યા.
તરબૂચ ને વેલો માતા.
માતના કોણ કોણ તરબૂચ ખાવા આવ્યું?
હવે હવે દોણા કે
વાજા છે ભાઈ, વાજા ખબર નહીં.
કમેન્ટ કરો. ઓ ભાવ તો ખબર પડે, પણ આ જો પેટા કેટલા છે.
શું ભેડાઈ?
તમારે વ્યાજ બે મત.
ના, મારે પીવું.
કસ્ટમર વાળું
આપણે તાલ થોડું મેં પીને ના. આ ભાઈને જો કેટલા બધા કંકોડા લડે. આ ભાઈ અમારે જો ખાલી કેટલા કંકોડા બનાવે. આ ઠેલ્યો ઠેલ્યો ભરી છે ને ભાઈ. અર્જુનભાઈને અમારે કોઈ કંકોડા જડે ના જડે?
હું બે ઠેલે ભરી.
અર્જુનભાઈને ભાઈ કોઈ કંકોડા જડતો નહીં.
વાળા આપણે
આ ઊભા બાટલો તું ભર લાબડી.
જો ખેતરમાં પાણીની વ્યવસ્થા પણ છે.
કુંડી જોઈ
ઓમ તને તો છે.
ઓને કુંડી કહેવાય ગુજરાતીમાં, પણ ગુજરાતી ભાઈને તો બધાને ખબર જ હશે કે ઓને શું કહેવાય.
દલામો. તો શું કહેવાય?
તો આ ઉપર રહી
ચલો ચલો,
લહડ અંબાજી માની જય હો.
પેલી બેહો તમારી સોરી. જો અમારા અર્જુનભાઈ એકલા એકલા જોઈ, કોઈ કંકોડું ધરતું નહીં. કંકોડા વાળા ઘેર આવ્યા પણ હવે એને કોઈ કંકોડું મલાક જડ્યું નહીં. બધાને કંકોડા મળે, અમારી બેને જ બસ કંકોડો નહીં મળ્યા. અમારી કંકોડાની ફોજ જો બધા વેણવા છે. ભાઈ સંપલ હાથમાં લઈ દે, કેમ કે સંપલ પલળે તે હેડાતું નહીં બરાબર, એટલે
સંપલ હાથમાં લીધો છો અને કોટા બહુ વાગશે અને
હેડી નહીં કહેતા, એટલે સંપલ હાથમાં લેવા પડે, કેમ કે ગારો ગારો પોણીમાં પલળે એટલે લપસી જવરાય. એ હેડ હેડ તે ફાવે નહીં.
કરે છે એમ
આ ભાઈએ તો ફેંકી દીધો.
और પણ સંપલ વગર તો કોઈ મજા નહીં આવતી.
આ ભાઈ જો અમારે હિન્દી બોલતા આવડતો ને, પણ હિન્દી બોલે. એ વિડીયો બન્યા રહેજો.
મને કયું હેડે મને તો
બ્લોગ બનાવ
જો કંકોડા માટે પડાપડી કરી છે અને અમારે અર્જુનભાઈ બસ ઊભા રહ્યા. અને જો જો ખાલી આ પછી પડાપડી કરી.
ચોળી એમ કરે છે.
એ પણ કચ્છી હું ચાંદનો આટલે ઊભો રહું, કચ્છી નહીં દેખાતું એક કંકુડ બોલ.
આ કંકોડનો વેલો જોઈ લો. આ ભાઈને જડ્યું.
મેં પછી શેઠે ઊભા કંકુડ વેલો
આ મને પણ એક કંકોડું જડ્યું. જો આ કંકોડું કહેવાય. એ અમારા અર્જુનભાઈને જો બધા પડે પડા કરી રહ્યા છે.
આજે કાપી આ નહીં કંકુર તો શું છે?
આ કંકોડું છે, ભાઈને દેખાતું નહીં.
મોટી છે પણ ખોટી છે.
આ ભાઈ અમારે બહુ કોમેડી કરે ભાવ.
નાનપણથી બાળપણથી મોટે છે.
કંકોડી વેલો બેલો બધું તોડી નાખ્યું છે.
ઓછા આપણે ફેર આબુ.
વિડીયોમાં બનાવી રહેજો. હવે અમે વળી પાછા સૂર્ય માતા મંદિરે અહીં બેઠા છો.
કંકોડો વેન.
કંકોડ વેણીને હવે આવ્યા છે, બરાબર. લગભગ બપોરનો 1 વાગ્યો છે. હવે થાક લાગ્યો છે અને અમે લગભગ 7થી 8 જણા હતા, એમાંથી હવે 3 જણા છે, બીજા બધા નોખા પડી ગયા.
બધા નોખા પડી ગયા.
તો હવે હાથ પગ ધોઈને પાણી પીવું છે.
કંકોડો
હવે વિડીયોમાં બન્યા રહેજો. આ છે પરબ.
ધોઈને આવું.
હવે અર્જુનભાઈ હાથ પગને મોટું ધોઈ મસ્ત કારી સેવા છે. જેમ કે બાબડું થાચેલું હોય આવીને પાણી પીવે.
બંધ કરી દઉં.
અર્જુનભાઈ ધોઈ રહ્યો તો ભાઈ મારે હાથ પગ ધોવા છે, થાક લાગ્યો છે, પાણી પીવું છે બરોબરનું. વિડીયો બન્યા રહેજો.
લો ભાઈ, હા ભાઈ, બોલાતોય નહીં બોલ. હા હા, એ આવી ગયા હવે ત્રણે ત્રણ.
એમ કે
થાચી રહ્યા, હુઈ ગયા. હા, ઊંઝાઈ ભાઈએ ખાસે બધા એને હી બે ઠેલીઓ ભરી. કંકોડો બતાવો છે. જોડો પાણી પીરો.
આ વિડીયોનો આટલાથી એન્ડ કરો, બરોબર. જો આટલો કંકોડો વેણ્યો છે ને હવે બસ હવે ઘેર જવું છે. જો ભાઈ થાચી રહ્યો છે, કંકોડો આટલા વેણ્યા છે તો ભાઈ આટલા વેણ્યા, હાથ પગ ધોવો છે બરાબર ના. હા ભાઈ, હવે સૌથી વધારે કંકોડો વેણે, બરોબર. કંકોડો બહુ બરોબરનો ભાડા આવ્યો.
બતાવી લે, આ તારા હે, તારા હે.
અર્જુનભાઈ ભાઈ અમારે આટલા વેણે જો મારા હું ગમે તે. આ ભાઈ અમારે કોવામાં જતો રહે એમ છે કાધા વગેરે અને હવે ચાલતું નહીં.
એને સૌથી વધારે એને
સૌથી વધારે કંકોડા ભાઈ વેણે, બરોબર.
થેલી ઓમ કરીને બતાવો,
કોણ હવે આ વિડીયો હવે એન્ડ કરીએ છીએ.
થેલી બતાવો, થેલી બતાવો.
જય માતાજી.